નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનો એક નવા વિડીયોની અંદર. અત્યારે બિટકોઇનમાં આપણે આજે એક ફરીથી લાઈવ વિડીયો રેકોર્ડ કરવાના છીએ. પેપર ટ્રેડિંગમાં આપણે ટ્રેડ કરવાના છીએ. તો અત્યારે તમે જોઈ રહ્યા છો આ એક ડિમાન્ડ ઝોન છે ને, આમ તમે જુઓ ને તો એક ઇન્વર્ટેડ હેડ એન્ડ શોલ્ડર તમે જોવા મળી રહ્યું છે. અહીંથી એક ઇન્વર્ટેડ હેડ એન્ડ શોલ્ડર ખૂબ મોટું દેખાઈ રહ્યું છે અને આનું બ્રેક થઈ રહ્યું છે. અત્યારે આ કેન્ડલ ઉપરથી આપણને એક ટ્રેડ મળી શકે છે. આ એક નેકલાઇન છે, અહીંયા એક રેઝિસ્ટન્સ છે અને જૂનું એક ડિમાન્ડ ઝોન પણ અહીંયા છે. પણ આપણને એક સ્ટ્રોંગ કેન્ડલથી બ્રેકઆઉટ મળ્યું છે તો એક ટ્રેડ અહીંયા આપણને મળી શકે છે. થોડી લેટ થઈ ગઈ છે એન્ટ્રી કરવામાં. આ કેન્ડલના હાઈ બ્રેક પર આપણે ટ્રેડ લેવાનો હતો, પણ અત્યારે આપણે ટ્રેડ લઈ લઈએ અને આ કેન્ડલનો લો છે ત્યાં આપણો સ્ટોપ લોસ રાખી દઈશું. તો અત્યારે જોઈ રહ્યા છો મિત્રો, આપણો ટ્રેડ એક્ઝિક્યુટ થઈ ગયો છે. 899 આપણો ટ્રેડ એક્ઝિક્યુટ થયો છે. પણ આ હવે આપણો સ્ટોપ લોસ છે એ આપણે આ કેન્ડલની નીચે રાખી દઈશું, કેમ કે આ કેન્ડલ જો રિવર્સ થશે તો આ કેન્ડલની નીચે આપણો સ્ટોપ લોસ હિટ થઈ જશે. કેમ કે આની જેમ જો ઇન્વર્ટેડ હેમર કોઈ બનશે તો આ એક આખું સપ્લાય ઝોન છે. આ તમે જે બોક્સ જોઈ રહ્યા છો એ આખું એક સપ્લાય ઝોન છે. પણ સ્ટ્રોંગ કેન્ડલ એક અહીંયા બની હતી, ત્યાર પછી આપણો ટ્રેડ એક ઈએમએ પરથી તમે જોઈ શકો છો કે ઈએમએ પરથી સ્ટ્રોંગ કેન્ડલ બને અને એનું બ્રેકઆઉટ થાય તો આપણને એક સારો ટ્રેડ મળી શકે છે, જેનો વિડીયો આપણે આગળ બનાવેલો છે. તો એ પ્રમાણેનો ટ્રેડ આપણો એક અહીંયા બનતો હતો, તો એ પ્રમાણે આપણે એક એન્ટ્રી લીધી છે. અને આપણા ટાર્ગેટ જોઈએ તો ટાર્ગેટ આપણે 15 મિનિટના ચાર્ટમાં હમણાં જોવા જઈએ કે 15 મિનિટના ચાર્ટમાં આપણે ટાર્ગેટ શું રાખીશું. કોઈ સ્વિંગ હશે તો ત્યાં આપણે આપણો ટાર્ગેટ રાખી દઈશું. પણ અત્યારે આ ટ્રેડનો લોજિક આપણે સમજી લઈએ કે ઓલ ઓવર જોવા જઈએ તો ટ્રેન્ડ છે એ લોંગ ટાઈમ માટે, એટલે કે 15 મિનિટ અથવા તો આ જે બધી કેન્ડલ તમે 5-5 મિનિટની જોવો છો એ ખૂબ લાંબા ટાઈમે હેડ એન્ડ શોલ્ડર બનાવેલું છે, તો આનો ટાર્ગેટ ખૂબ મોટો થાય. પણ આપણે તો અત્યારે સ્મોલ ટાઈમ ફ્રેમમાં સ્કેલ્પિંગ પ્રમાણે ટાર્ગેટ લેવાનો છે, એટલે આપણે ટાર્ગેટ અત્યારે ઓછો લઈશું. એટલે આનો 1:2 ટાર્ગેટ લઈએ તો પણ ચાલે. આ કેન્ડલ થોડીક રિવર્સ થઈ રહી છે તો આપણો સ્ટોપ લોસ આપણે અત્યારે સેટ કરી દઈએ, ત્યાર પછી આપણે ટાર્ગેટનું નક્કી કરીશું. કેમ કે લોસ વધારે ન થાય એટલા માટે જો કદાચ સ્પાઇકમાં નીચે આવી જાય તો આપણો લોસ વધારે ન થવો જોઈએ, એટલે આ કેન્ડલનો લો છે ત્યાં આપણે સ્ટોપ લોસ રાખી દઈએ. તો આ કેન્ડલનો લો છે એ છે 61,810નો, તો 61,810નો આપણે સ્ટોપ લોસ આમાં રાખી દઈએ છીએ. 61,810નો આપણે સ્ટોપ લોસ અહીંયા સેટ કરી દઈએ છીએ. તો આપણો સ્ટોપ લોસ સેટ થઈ ગયો છે. સ્ટોપ લોસ થોડો નાનો છે, પણ આપણે લેટ એન્ટ્રી થઈ હતી એટલા માટે આપણે અહીંયા સ્ટોપ લોસ રાખવો પડ્યો. બાકી આ ઈએમએ ની નીચે પણ આપણો સ્ટોપ લોસ એક બનતો હતો. જો અહીંયા આપણે સ્ટોપ લોસ રાખત તો પણ ચાલતો હતો, પણ આપણે લેટ એન્ટ્રી થઈ, આપણી એન્ટ્રી થઈ એ છે કે અહીંયા થઈ છે, એટલા માટે આપણે વધારે સ્ટોપ લોસ મોટો ન લેવો પડે, એટલે આ કેન્ડલની નીચે આપણે સ્ટોપ લોસ રાખેલો છે. અત્યારે $8નો આપણને પ્રોફિટ થઈ રહ્યો છે. આમાં જોઈએ એક આ છે એ રેઝિસ્ટન્સ તરીકેનું કામ કરી શકે છે, તો અહીંયા સુધી પણ આપણે આપણો ટાર્ગેટ રાખી શકીએ છીએ. 1:2માં આપણને કેટલો પોઈન્ટ મળી શકે છે તે પહેલા જોઈ લઈએ, ત્યાર પછી નક્કી કરીએ કે કોઈ સ્વિંગ આગળ આપણને મળતો હોય તો ત્યાં સુધીનો આપણે ટાર્ગેટ પણ રાખી શકીએ. આપણો સ્ટોપ લોસ છે એ 89 પોઈન્ટનો છે, તો 1:2 ટાર્ગેટ આપણે જોવા જઈએ તો અત્યારે 1:2 ટાર્ગેટ પ્રમાણે આપણો ટાર્ગેટ છે એ 62,086નો થાય છે, એટલે કે રાઉન્ડ લેવલ ઉપરનો. તો આ ટાર્ગેટ આપણને એક લોજિકલ લાગી શકે છે, કદાચ રાઉન્ડ લેવલ બ્રેક કરે તો ત્યાર પછી 86 પોઈન્ટ આપણને ઇઝીલી કદાચ મળી પણ જાય. તો અત્યારે આપણે ટાર્ગેટ પણ 62,086નો સેટ કરી દઈએ. જોઈએ, આ કેન્ડલ તો રિવર્સ થાય છે એટલે આપણો એસએલ પણ હિટ થવાના સંભાવના છે, પણ લેટ એન્ટ્રી થઈ છે એટલે સ્ટોપલોસ થોડોક આપણે ઉપર રાખેલો છે. બાકી લોજિકલી જોવા જઈએ તો સ્ટોપલોસ છે આપણો આ EMA ની નીચે અથવા તો આ કેન્ડલની નીચે હોવો જોઈએ, પણ આ પણ મોટો સ્ટોપલોસ થઈ જતો હતો, એટલે આપણે સેફ સ્ટોપલોસ અત્યારે રાખેલો છે સ્કેલ્પિંગ પ્રમાણે. હવે આપણે ટાર્ગેટ પણ સેટ કરી દઈએ. 62,084નો આપણો ટાર્ગેટ થતો હતો, તો 62,084નો આપણે ટાર્ગેટ રાખી દઈએ. તો 184 પોઈન્ટનો આપણો ટાર્ગેટ સેટ થઈ ગયો છે. તો જોઈએ હવે આપણને આમાં ટાર્ગેટ મળે છે કે નહીં, કેમ કે આ કેન્ડલ પણ સારી ક્લોઝ થશે તો પછી ચાન્સ વધી જશે ઉપર જવાના. આ એક રેઝિસ્ટન્સ તરીકે આપણે ફેસ કરી શકીએ છીએ, કેમ કે અહીંથી સ્ટ્રોંગલી અહીંથી માર્કેટ જોવો છો તમે નીચે ગયું છે, એટલા માટે અહીંથી એક આ રેઝિસ્ટન્સ તરીકે પણ કામ કરી શકે. પણ જો આ કેન્ડલને ક્રોસ કરી દે તો આપણે સ્ટોપલોસ છે એ આ સ્વિંગની ઉપર પણ લઈ શકીએ છીએ. અત્યારે જોઈએ પાછો $11નો આપણને આમાં લોસ થવા લાગ્યો છે, પણ આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે ત્યાર પછી નક્કી થાય કે આપણે શું કરવું. ત્યાં સુધી આપણે વેઇટ કરીએ અને 15 મિનિટના ચાર્ટમાં જોઈએ કે 15 મિનિટના ચાર્ટમાં કઈ રીતના અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. તો 15 મિનિટના ચાર્ટમાં પણ ખૂબ જ સ્ટ્રોંગ માર્કેટ છે, જોઈ રહ્યા છો તમે. 15 મિનિટના ચાર્ટમાં પણ આ એક હેડ એન્ડ શોલ્ડર તરીકે આપણે એને ગણી શકીએ છીએ કે આ એક હેડ એન્ડ શોલ્ડર તરીકે કામ કરી શકે છે. અહીંથી આ હેડ એન્ડ શોલ્ડરનું બ્રેકઆઉટ પણ મળી રહ્યું છે આપણને. જો આ લેવલ બ્રેક થશે ને તો આપણને ઇઝીલી આપણો ટાર્ગેટ મળી જશે $184નો. તો જોઈએ, અને આગળ કોઈ સ્વિંગ છે કે નહીં એ પણ ચેક કરી લઈએ. આગળ કોઈ રેઝિસ્ટન્સ તો નથી ને, અથવા તો ટાર્ગેટ આપણે સેટ કરી શકીએ એવું કોઈ જગ્યા છે કે નહીં. આપણો ટાર્ગેટ છે અહીંયા સેટ થયો છે, બિલકુલ પરફેક્ટ જગ્યાએ આપણો ટાર્ગેટ સેટ થયો છે, કેમ કે આ સ્ટ્રોંગ ડિમાન્ડ ઝોન છે. અહીંયાથી તમે જોઈ શકો છો માર્કેટ અહીંથી ટ્રાય કરીને બાયર છે અને અહીંથી સ્ટ્રોંગલી માર્કેટ અહીંથી નીચે ગયું હતું, એટલા માટે આપણો ટાર્ગેટ છે એ પરફેક્ટ છે અત્યારે. અને આ કેન્ડલ પણ સ્ટ્રોંગલી ક્લોઝ થઈ છે. અત્યારે આપણને $31નો પ્રોફિટ પણ થઈ રહ્યો છે. તો જે ટાર્ગેટ આપણે લગાવેલો છે એ પરફેક્ટ જ લગાવેલો છે. હવે જોઈએ આગળ આપણને ક્યાં ટાર્ગેટ મળે છે અથવા તો સ્ટોપ લોસ હિટ થાય છે. 15 મિનિટના ચાર્ટમાં પણ ખૂબ જ સ્ટ્રોંગ માર્કેટ આપણને દેખાઈ રહ્યું છે. તો જોઈએ કદાચ આપણને આમાં ટાર્ગેટ પણ આપણો મળી શકે છે. 5 મિનિટના ચાર્ટમાં આપણે ફરીથી વહી જઈએ એટલે સ્ટોપ લોસને કદાચ ટ્રેલ કરવાનો થાય આ લેવલ પછી તો આપણે ટ્રેલ ઇઝીલી કરી શકીએ, કેમ કે આ લેવલ ક્રોસ થાય ત્યાર પછી આપણને ટાર્ગેટ ઇઝીલી મળશે. જો અહીંથી આ ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરવા આવે છે તો કદાચ એક રેઝિસ્ટન્સ અથવા તો પુલ બેક પણ આવી રીતના મળી શકે, ત્યાર પછી અહીંથી ક્રોસ કરીને આપણને આપણો ટાર્ગેટ મળી જાય. પણ જોઈએ આ કેન્ડલ સ્ટ્રોંગલી ક્લોઝ થાય છે અને માર્કેટ પણ ખૂબ જ સ્ટ્રોંગ જોવા મળી રહ્યું છે અત્યારે, તો ટાર્ગેટ હિટ થવાની સંભાવના તો છે ઘણી. આ કેન્ડલ આવી રીતના ક્લોઝ થશે ને સ્ટ્રોંગલી, આ કેન્ડલ બહુ સ્ટ્રોંગ કેન્ડલ છે અત્યારે જોઈ રહ્યા છો. આ કેન્ડલ આવી રીતના ક્લોઝ થશે તો આપણે આપણો સ્ટોપલોસ છે અહીંયા ઉપર લઈ લેશું, એટલે હજી થોડોક નાનો સ્ટોપલોસ આપણે બનાવી શકીએ આમાં.
તો મિત્રો જોઈ રહ્યા છો અત્યારે આ કેન્ડલ કેટલી સ્ટ્રોંગલી ક્લોઝ થઈ છે. જે રીતના આપણે વાત કરી ત્યાં બહુ સ્ટ્રોંગ કેન્ડલ ક્લોઝ થઈ છે અને બાયર્સ પણ અહીંયા ખૂબ જ એક્ટિવ છે. પણ એક હવે માઇનસ પોઈન્ટ આપણા માટે એ છે કે એ આ એક સાથે 4 કેન્ડલ ગ્રીન બની ગઈ છે અને એ પણ સ્ટ્રોંગ કેન્ડલ બનેલી છે. તો એક પુલબેક આવવો જોઈએ અહીંયાથી. પુલબેક પછી કદાચ ક્રોસ કરે ને આપણો ટાર્ગેટ આવી જાય. આ અને આ જ લેવલ ઉપર આવી પણ ગયું છે. તો કદાચ જો પુલબેક લેવા આવે તો આપણે સ્ટોપ લોસને પછી ઉપર ખસેડીશું, ત્યાં સુધી આપણે વેઇટ કરીએ અને કદાચ આ કેન્ડલમાં આપણને ટાર્ગેટ પણ મળી શકે છે. અહીંથી આપણે જોઈએ તો આ ક્રોસ કરે છે તો ઇઝીલી એક સ્પાઇક મારી દે તો આપણો ટાર્ગેટ હિટ પણ થઈ શકે છે. પણ અત્યારે જોઈ શકો છો આ કેન્ડલ છે એ મૂવ કરવામાં થોડીક ધીમી પડી ગઈ છે. તો મિત્રો જોઈ રહ્યા છો આ લેવલ પરથી જ આપણે વાત કરેલી હતી કે એક રિવર્સલ અથવા તો પુલબેક જેવું કોઈક મળી શકે છે. તો આ કેન્ડલ છે એ ઉપર જઈ નથી શકી, એકદમ ધીમી કેન્ડલ બની ગઈ છે. આ કેન્ડલ ચાલુ થઈ અને જોઈ રહ્યા છો કે 1.5 મિનિટ જેવું થઈ ગયું છે, તો પણ અત્યારે એની એ જ જગ્યાએ ટ્રેડ કરી રહી છે કેન્ડલ. તો જોઈએ કદાચ એક રિવર્સલ અહીંથી મળે, ત્યાર પછી જો ઉપર જવાનું ચાલુ કરે તો આપણો સ્ટોપ લોસ છે એ પણ આપણે વધારે ઉપર ખસેડી શકીએ છીએ. કદાચ આપણે અહીંયાનું પ્લાન કરતા હતા, જો આ કેન્ડલ આવી રીતના નીચે આવીને ફરીથી ઉપર જાય તો આપણો સ્ટોપ લોસ છે અહીંયા પણ લઈ શકીએ છીએ. તો આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે તે જોઈએ, ત્યાર પછી નક્કી કરીએ. પણ આ કેન્ડલ અત્યારે સ્ટ્રોંગલી ઉપર જઈ રહી છે અને આપણો ટાર્ગેટ પણ હિટ થવાની સંભાવના ખૂબ જ વધી ગઈ છે. હવે આ લેવલ ક્રોસ કરી દીધું છે એટલે ટાર્ગેટ લગભગ તો હિટ થઈ જ જવો જોઈએ. $184 આપણને મળી જશે અને અત્યારે જોઈ રહ્યા છો $160નો આપણને પ્રોફિટ થઈ રહ્યો છે. આપણે એકદમ મિનિમમ સ્ટોપ લોસ રાખેલો હતો અને આમાં આપણો ટાર્ગેટ છે એ હિટ થઈ ગયો છે. જોઈ રહ્યા છો આપણને ટાર્ગેટ આપણો આમાં હિટ થઈ ગયો છે. એકદમ ઇઝી ટ્રેડ આપણને આમાં મળી ગયો છે, કેમ કે ખૂબ જ હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ હતો. માત્ર એક આ લેવલ હતું ત્યાંથી એક રિસ્ક વધારે હતું, પણ આપણે લેટ એન્ટ્રી થઈ એ ફાયદો થયો, કેમ કે આ લેવલ ક્રોસ કરી દીધું ત્યાર પછી આપણી એન્ટ્રી થઈ છે. આ હકીકત આપણે એન્ટ્રી લેવાની હતી અહીંયા લેવાની હતી, પણ આ લેવલ ક્રોસ થયું ત્યાર પછી આપણે એન્ટ્રી કરેલી છે, એટલે સ્ટોપ લોસ આપણે અહીંયા રાખેલો હતો. પણ ત્યાં સુધી પુલ બેક પણ ના આવ્યો અને હજી પણ તમે જોઈ રહ્યા છો કેટલી સ્ટ્રોંગલી માર્કેટ મૂવ કરી રહ્યું છે. એ કદાચ અહીંયા સુધી આ પીવોટ સુધી પણ જઈ શકે છે, પણ આપણને આપણો ટાર્ગેટ ઇઝીલી મળી ગયો છે. અને ટાર્ગેટનો લોજિક પણ હતો અને ટ્રેડ લેવાનો પણ લોજિક હતો. આપણે કોઈ આંધળું ટ્રેડ નથી કરેલું. જે લોકોને નથી ખબર એને ફરીથી એકવાર વાત કરી દઈએ કે અહીંથી એક હેડ એન્ડ શોલ્ડર બની રહ્યો હતો. હજી આનો ટાર્ગેટ તો મળેલો જ નથી, કેમ કે હેડ એન્ડ શોલ્ડરનો તમે ટાર્ગેટ લેવા જાઓ તો આ આટલું પ્રોજેક્ટ કરી શકો છો. આ જેટલા પોઈન્ટ થતા હોય છે એટલા પોઈન્ટનો તમે આગળ ટાર્ગેટ રાખી શકો છો. આપણે જોઈએ કે આ કેટલા પોઈન્ટની ગેપ છે, તો કે 884 પોઈન્ટનો ગેપ છે, તો એટલો આપણને ઉપર હજી પ્રોજેક્ટ થઈ શકે છે. 884 પોઈન્ટ હજી આપણને અહીંથી મળી શકે છે. તો કદાચ અહીંયા સુધી પણ બિટકોઇન છે એ આવી શકે છે. પણ અત્યારે તો આપણે 5 મિનિટમાં ખબર જ છે કે સ્કેલ્પ કરીએ છીએ, કેમ કે આપણી પાસે એટલો બધો ટાઈમ નથી હોતો, એટલા માટે 5 મિનિટમાં આપણે માત્ર સ્કેલ્પ જ કરીએ છીએ અને આપણને $184 ઇઝીલી મળી ગયા છે. આમાં તમે ફ્યુચરમાં ટ્રેડ કરો કે ઓપ્શનમાં ટ્રેડ કરો કોઈ પ્રોબ્લેમ નથી, પણ પ્રાઇઝ એક્શન તમને આવડવું જોઈએ. મેઇન તો પ્રાઇઝ ઓપ્શન ઉપર જ છે અને કેન્ડલ કઈ રીતના બિહેવ કરે છે એ તમને આવડી જાય પછી કાંઈ ટેન્શન રહેતું નથી. કેમ કે આ સ્ટ્રોંગ કેન્ડલ એટલી બનેલી હતી એટલે ખબર હતી અહીંથી સ્ટ્રોંગ માર્કેટ જ છે. અને બીજી વસ્તુ એક એ હતું કે અહીંથી આ એક ટ્રેન્ડ લાઇન પર સપોર્ટ લઈને ઉપર જતું હતું. ત્યાર પછી ઈએમએ પર પણ અહીંયા જોઈ શકો છો કે આપણું જે સેટઅપ છે કે ઈએમએ પરનું, એ ઈએમએ પર પણ એક સ્ટ્રોંગ કેન્ડલ બનેલી હતી. એટલે 4-5 ફેક્ટર અહીંયા ભેગા થતા હતા, ત્યાર પછી આપણે ટ્રેડ લીધેલો હતો અને એમાં આપણને ઇઝીલી 1-2 કેન્ડલમાં જ આપણો ટાર્ગેટ મળી ગયો. અને હજી તમે જોઈ રહ્યા છો કેટલી સ્ટ્રોંગલી માર્કેટ ઉપર જઈ રહ્યું છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો સાથે શેર જરૂર કરી દેજો અને જે લોકો બિટકોઇનમાં અથવા તો કોઈ પણ ટ્રેડિંગ કરે છે તો તેના માટે ચાર્ટ રીડિંગ કરવા માટે કંઈ શીખવા મળે તો તેને પણ શેર કરી દેજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ ચેનલને કરવાનું ભૂલતા નહીં. Thank you.